નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. ગુજરાતમાં ભાદરવો મહિનો વરસાદથી ભરપૂર રહેશે. સાથે જ વરસાદ, તીડ અને ગરમીના પ્રકોપની પણ આગાહી કરવામાં આવી છે. તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં અતિભારે વરસાદના પગલે ભારે તારાજી સર્જાઈ છે, ત્યારે હજુ આગામી દિવસોમાં વરસાદની ગતિવિધિ કેવી રહેશે તેના વિશેની માહિતી મેળવીએ. ગુજરાતમાં ભાદરવો મહિનો ભૂક્કા બોલાવશે. સપ્ટેમ્બર મહિનામાં કઈ કઈ તારીખોમાં ગાજવીજ સાથે વરસાદ પડશે અને ક્યારે ગરમીનો પ્રકોપ વધશે તે અંગે અનુમાન જાણીએ. મિત્રો, ત્રણ થી નવ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ થઈ શકે છે. બપોર બાદ મંડાણી વરસાદ થઈ શકે છે, જ્યારે હજુ ગાજવીજ અને ભારે વરસાદ થઈ શકે છે. ઉપરાંત ભાદરવામાં અતિ ભારે ગરમી પણ પડી શકે છે. સાથે જ ખાસ કરીને તેર થી પંદર સપ્ટેમ્બરે ગાજવીજ સાથે વરસાદ પણ થઈ શકે છે. આ ગાળામાં બપોર પછી મંડાણી વરસાદ થઈ શકે છે. એકવીસ થી અઠ્યાવીસ સપ્ટેમ્બરમાં પણ ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. બપોર પછી ગાજવીજ સાથે મંડાણી વરસાદ પણ થઈ શકે છે. સાથે જ કેટલાક ભાગોમાં બે થી સાત ઇંચ સુધીનો વરસાદ પણ થઈ શકે છે અને ભાદરવામાં ગરમીનો પ્રકોપ પણ ખૂબ જ રહી શકે છે. સાથે જ તે ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે ચિંતાજનક આગાહી છે. ભાદરવા મહિનામાં તીડનો પ્રકોપ રહી શકે છે. રાજસ્થાન સરહદના વિસ્તારોમાં તીડ જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતના ખેલૈયાઓ માટે પણ ચિંતાજનક સમાચાર છે. નવરાત્રીના છેલ્લા નોરતામાં પણ વરસાદ થશે. દશેરા ઉપરાંત શરદ પૂર્ણિમાએ પણ વરસાદ થશે અને નવરાત્રીમાં પણ ગરમીનો પ્રકોપ રહી શકે છે. સાથે દિવાળીના દિવસોમાં પણ ગરમીનો પ્રકોપ રહી શકે છે. નવરાત્રીમાં ડબલ ઋતુનો અહેસાસ થઈ શકે છે. બફારાવાળી જે ગરમી અને વરસાદ પણ પડી શકે છે. ભાદરવામાં સાપ અને વીછીનો ઉપદ્રવ પણ વધી શકે છે. પાછોતરા વરસાદ પણ જોરદાર રહેશે. કેટલાક ભાગોમાં લીલો દુકાળ પણ થઈ શકે છે. સાથે જ ખેડૂતોને ઘાસચારો સાચવી રાખવાની અપીલ રહેલી છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.